नमस्कार दोस्तों, गुड मॉर्निंग, गुड मॉर्निंग। आज 31 तारीख है, कल 2025 आ जाएगी। ठीक है, आज मंगलवार है, तो हम कुछ नए गोल बनाने चाहिए और जीवन में आगे क्या करना है वो चाहिए। लेकिन इससे पहले बता दूँ, ये जो हमारे पीछे जो कैनाल जो है, वो जो पानी जा रहा है, यह हमारी बहुत ही बचपन की यादें छुपी हुई है दोस्तों। बहुत ही मालूम है क्या, क्योंकि जब हम छोटे थे ना, तो इसी कैनाल में, अभी जो पानी आ रहा है, इसी कैनाल में और इसी जगह से हम नीचे कूदा करते थे दोस्तों। जब हम छोटे थे तब तो हम नहाने के लिए आते थे ना, तो इसी कैनाल में यही जो नाला है जो ये आप देख रहे हैं, यहीं से हम कूद कर नीचे जाते थे, अंदर गिर जाते थे और बहुत मज़ा लेते थे। तो इस कैनाल के साथ हमारी बचपन की बहुत सारी यादें छुपी है दोस्तों। तो जीवन में कुछ यादें शेयर करने का मौका मिलता है तो इसे ज़रूर शेयर करना चाहिए। तो जो हमने ब्लॉग बनाना शुरू किया, तो अब हम बचपन में जितने भी जो भी हमारी यादें हैं उसे हम शेयर कर रहे हैं, तो बहुत अच्छी बात है दोस्तों। પીરની ધજા લેવા આવ્યા છે. કાલે સીતાપુરને જવાનું છે વાઘડી, એટલા માટે દુકાનના શેઠ બેઠા છે. ઉચ્ચર પૂજા પર સ્ટોરે આપણે રામાપીરની ધજા લેવા આવ્યા છીએ ભાઈ. આ બેઠા શેઠ. શેઠે 100 રૂપિયા અને પાઇપ 150 રૂપિયા, બરાબર.
આ 100 રૂપિયા. પાઇપ 150 રૂપિયા.
અને ભાલો બી આપી દેજો રોમાપીરનો. શું નામ શેઠ તમારું?
બહુચર પૂજા પા રમેશભાઈ ડબગર.
રમેશભાઈ ડબગર. આ રમેશભાઈ ડબગર છે, બધો જ પૂજાપાનો સામાન રાખે છે. આપવાની જરૂર હોય તો અહીંયા જરૂરથી આવી જવું. આ એમનું કાર્ડ છે. ખેરાલુ કઈ બજાર કે હારી? મેન બજારની અંદર, ખેરાલુ મેન બજારમાં દુકાન છે. હું તમને બોર્ડ બી બતાવીશ હમણાં. હા, સવારે વહેલા ઉઠીને પણ ગુડ મોર્નિંગનો એક વિડીયો શૂટ કરીને સવારે વહેલા પણ અપલોડ કરું જ છું રોજ વિડીયો. તો સવારે વહેલા 1/1/2025ને welcome કરતાં આપણે સવારે વહેલા ઉઠીશું અને 2025માં આપણો શું ગોલ છે એને નક્કી કરીશું. 2025માં આપણે કઈ જગ્યાએ જવું છે એ નક્કી કરીશું. રણુજાનો ધણી 1/1/2025ના દાડા સવારે વહેલા મારા ઘેર પધારે. જય રોમાધણી, જય બાબા રે. બુન આવો આવો. એ મારા રોમાધણી. ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ દોસ્તો. આજે 1/1/2025નો દિવસ છે, બહુ શુભ દિવસ. મારા બંને આજે જઈશે વાગડી, રોમા ધણીનો નેજો લઈ અને વહેલા પધાર્યા છે. એ મજા મજા ને મજા છે ભાઈ. બધાને 2025ની ખૂબ શુભ શુભકામનાઓ. જય રોમા ધણી. આજે 1/1/2025 છે, પણ આજે શું છે, અમારે બેન બધાએ રણુજા વાળા રોમાપીરની ધજા લઈને હેડ્યા છે અને મારા ફાધર બીમાર પડી ગયા છે. હું સીધો જાઉં છું દવાખાને.
તો આજનો દિવસ બહુ મસ્ત છે, સવાર બી મસ્ત છે, પણ થોડી દુઃખી છે, થોડી સુખી છે. ઓકે, ચલો બધા તમે જઈ આવો આગળ, અમે જઈએ દવાખાના. ગુડ મોર્નિંગ દોસ્તો. 108 પિતાજીના હોસ્પિટલ લઈ જઈએ છીએ અને આજે બહુ શ્વાસ ચડી ગયો છે. 1/1/2025 <laughs> હોસ્પિટલ.